ભરતભાઈ, આપણા ખેડૂત મિત્રોને આવનારી સિઝનમાં કયું મલ્ચિંગ ઉનાળાની સિઝનમાં ઉપયોગ કરવો જોઈએ, તો એ વિશે આ પ્લોટ ઉપર ટ્રાયલ થયેલા છે, તો આ બધા જ ખેડૂતોને ઉપયોગી થાય એ હેતુથી આપણે ખેડૂત મિત્રોને બતાવીએ કે બંને વચ્ચે મલ્ચિંગના પ્રભાવથી છોડ ઉપર શું અસર આવતી હોય. તો જનરલી આ સિલ્વર મલ્ચિંગ છે, આમાંથી તમે કોઈ પણ ત્રણ લીફ કાપો અને હું પણ ગ્રીનમાંથી ત્રણ કાપું છું અને આપણે બાજુ બાજુમાં રાખીએ. કોઈ પણ જગ્યાએથી તમે ત્રણ લીફ લઈ લો. પર એકદમ પ્રોપર ખ્યાલ આવી શકે છે કે આ ગ્રીન મલ્ચિંગનું ફ્રૂટ છે અને ગ્રીન મલ્ચિંગનું પાન છે. ફ્રૂટ અને લીફ આ બંને ઉપર ફર્ક, જેવા કલરનું મલ્ચિંગ છે એવો એનું રિફ્લેક્શિંગ થયેલું છે, જેથી પત્તા ઉપર પણ આપણે સ્પષ્ટ જોઈ શકીએ છીએ કે આની અંદર એક માત્રાથી વધારે ક્લોરોફિલ ભરેલું હોય એવું દેખાય છે અને ફ્રૂટ પણ ગ્રીનમાં દેખાય છે અને સિલ્વર છે એ પણ આપણે જોઈ શકીએ છીએ. તેમજ એના સિવાય આપણે જોઈએ તો છોડનું જે હેલ્થ છે ગ્રીન અને સિલ્વરનું, તો આ સિલ્વર છે એમનો ગ્રોથ જનરલી ગ્રીન કરતાં ઓછો છે. તેમજ ફ્રૂટ સેટિંગ પણ જેટલું ગ્રીનની અંદર છે એટલું નથી, મતલબ જનરલી ગ્રીન કરતાં સિલ્વરનું ફ્રૂટ સેટિંગ છે એ ઓછું છે. તેની સાથે સાથે કલરનો પણ ફરક છે અને ગ્રોથનો પણ છે. હવે આવી જ રીતે આપણે વ્હાઇટ પણ અહીંયા લગાવેલું છે, તેમનું પણ અનુકરણ અને અવલોકન કરી અને જોઈએ. આ વ્હાઇટના આપણે પાંચ લીફ તોડીએ છીએ, એમાં અને ગ્રીનમાં અને સિલ્વર ત્રણેયમાં શું ફરક હોય છે. સંજયભાઈ, આ વ્હાઇટવાળા ફ્રૂટ બતાવો. ગ્રીન ફ્રૂટ અને વ્હાઇટ ફ્રૂટ અને ગ્રીન લીફ અને વ્હાઇટ લીફ, આ બંને મલ્ચિંગનો પ્રભાવ. ભરતભાઈ, તમે પણ સિલ્વર જે મલ્ચિંગનું છે એ પણ બતાવો, જેથી ખેડૂત મિત્રોને ખ્યાલ આવી શકે કે ફ્રૂટ ઉપર અને લીફ ઉપર જેવા રંગનું મલ્ચિંગ છે એવું રિફ્લેક્શન થયેલું છે, એવું જ છોડ ઉપર પણ એમનો પ્રભાવ જોવા મળી રહ્યો છે. તો ઉનાળાની સિઝનમાં ખેડૂત મિત્રોએ ગ્રીન મલ્ચિંગ તેમજ વ્હાઇટ મલ્ચિંગનો ઉપયોગ કરવો જોઈએ અને સિલ્વર મલ્ચિંગ છે તો એ શિયાળાની સિઝનમાં ઉપયોગ કરવો જોઈએ. તો ખાસ મલ્ચિંગ પણ ઉત્પાદન માટે એક મહત્ત્વનો ભાગ છે એ આપણે આ વિડીયોના માધ્યમથી જાણી શકીએ છીએ. અને અહીંના અમારા જે સાથી ખેડૂત મિત્ર છે એમની પણ આપણે મુલાકાત લઈએ. આવો, તમારો જરીક ખેડૂત મિત્રોને પરિચય આપો, તમારું નામ જણાવો.
મારું નામ આસિફભાઈ है, વિગોડી ગાંવ में.
આસિફભાઈ, તમને આવું કઈ રીતે અંદરથી એવું થયું કે હું પણ આવા ત્રણેય મલ્ચિંગનું ટ્રાયલ કરું અને ખ્યાલ આવું, તો તમે આવું આઈડિયો ક્યાંથી આવ્યો તમને કે ભાઈ હું ત્રણેય મલ્ચિંગનો પ્રયોગ કરું એક જ ખેતરમાં?
અમે અમારા માધ્યમથી જ ઘરે અમારા કને માલ પડેલો હતો.
બરોબર.
અમે જે ટમેટીનું વાવેતર કર્યું એટલે અમે જે મલ્ચિંગ હતું ત્રણ વેરાયટીનું હતું અમારા પાસે, તો એ નાખી દીધું.
હા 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 હા
અમને પણ ખ્યાલ આવે કે કયો બેસ્ટ છે આનામાં ત્રણમાં.
બરોબર, કે મતલબ તમે ખુદ જ અનુભવ કર્યો અને આવનારા વર્ષોમાં તમારે કયો ઉપયોગ કરવો એમના હેતુથી તમે ખુદ જ તમારા ફાર્મની અંદર ટ્રાયલ કરેલું છે. તો તમને પણ આ ત્રણમાંથી કયું મલ્ચિંગ ઉનાળાની હાલની જે સિઝન છે એમાં કયું તમને પણ સારું લાગ્યું?
વ્હાઈટ અને ગ્રીન એ બે બેસ્ટ રહેશે.
વ્હાઈટ અને ગ્રીન અત્યારની સિઝન માટે સારું રહેશે. ઓકે, તો ખેડૂત મિત્રોનો પણ અભિપ્રાય તમે જોઈ શકો છો. એમનું પણ એવું જ કહેવું છે કે વ્હાઈટ અને ગ્રીન ઉનાળાની સિઝન માટે એકદમ યોગ્ય છે. તો બધા જ ખેડૂતોએ ગ્રીન તેમજ વ્હાઈટ મલ્ચિંગ ઉનાળા માટે ઉપયોગ કરવું જોઈએ. Thank you, thank you, thank you.